ભાવનગરમાં સૌપ્રથમ "ધ વોઈસ ઓફ the youth" શીર્ષક હેઠળ પાર્લામેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે. નંદકુંવરબા મહિલા કોલેજ, દેવરાજનગરની રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે આ કાર્યક્રમ 13 સપ્ટેમ્બર, શનિવારના રોજ સવારે 9 વાગે ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજાશે. આ યુથ પાર્લામેન્ટમાં વિદ્યાર્થીઓ પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, નાણામંત્રી સહિતના વિવિધ મંત્રીઓ તથા સંસદ સભ્યોની ભૂમિકામાં દેખાશે. શાસક પક્ષ અને વિપક્ષની રચના સાથે લોકસભાની કાર્યવાહી આબેહૂબ રજૂ કરવામાં આવશે. વિદ્યાર્થીનીઓ પ્રશ્નોત્તરી, ચર્ચા વિચારણા અને ઠરાવો દ્વારા સંસદીય સંસ્કૃતિનો જીવંત અનુભવ કરશે. કાર્યક્રમમાં ઓપરેશન સિંદૂર, GST, એક સરખો નાગરિક કાયદો, માર્ગ પરિવહન, શિક્ષણ, મહિલા અને ગ્રામ વિકાસ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરશે. આ પ્રસંગે સંસદ સભ્યો, ધારાસભ્યો, રાજકીય અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, વકીલો, પત્રકારો તથા ભાવનગરના શ્રેષ્ઠીઓ વિશેષ ઉપસ્થિત રહેશે. હેતુ એ છે કે યુવા પેઢીમાં લોકશાહી, સંસદીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીય મૂલ્યો પ્રત્યે જાગૃતિ ફેલાય અને ભાવિ નેતાઓ ઘડાય.
આજરોજ યુથ પાર્લામેન્ટ એટલે કે યુવા સંસદ પ્રોગ્રામનું આયોજન ઝવેરચંદ મેઘાણી હોલ, સરદારનગર ખાતે રાખવામાં આવેલું હતું. આજના આ કાર્યક્રમમાં આપણે જેમ જોઈએ છીએ એમ લોકસભાની આબેહૂબ કૃતિ અમે અહીંયા રજૂ કરી હતી. લોકસભાની જેમ જ તે સ્પીકરની વ્યવસ્થા હતી. એક તરફ વિરોધ પક્ષના સભ્યશ્રીઓ હતા, એક તરફ શાસક પક્ષના અલગ અલગ મંત્રાલયના મંત્રીશ્રીઓ હતા અને વિરોધ પક્ષના સભ્યશ્રીઓ દ્વારા અલગ અલગ વિષય ઉપર, અલગ અલગ વિભાગો ઉપર પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, પેટા પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. એની સામે જે સંલગ્ન મંત્રાલયના મંત્રીશ્રીઓ દ્વારા હતા, એમના દ્વારા સંપૂર્ણપણે આંકડાકીય માહિતી આપવામાં આવી હતી. એમ જ આવનારા દિવસોનું ભારત કેવું હોય છે એનું વિઝન પણ એમના દ્વારા આપવામાં આવ્યું હતું.
જે અમારી કોલેજ શ્રી નંદકુંવરબા મહિલા કોલેજમાં યુવા સંસદ થઈ રહી છે, જેમાં હું વિપક્ષમાંથી ભાગ ભજવી રહી છું. અહીં અમને બહુ મજા આવે છે કે પહેલી વાર કંઈક પોલિટિક્સમાં, રાજનીતિમાં અમને કરવાનો મોકો મળ્યો.
મારું નામ જાડેજા કૃતિકાબા છે અને હું બીએસએમ 5માં અભ્યાસ કરું છું. હું રૂલિંગ પાર્ટીમાંથી છું અને આજે યુથ પાર્લિયામેન્ટનો ઇવેન્ટ હતો. ટુ બી ઓનેસ્ટ, આ એક્સપિરિયન્સ મારી હાટું લાઈફ ટાઈમ માટે એકદમ મેમોરેબલ છે, કારણ કે અહીંયા એવી પાર્લામેન્ટ આમ બનાવેલી છે કે આપને રિયલિસ્ટિક જ લાગે. ઘણીવાર તો એમ થાય કે જે કદાચ સાચી પાર્લામેન્ટમાં સવાલ ન પૂછ્યા હોય એ અહીંયા સવાલ પૂછેલા છે અને એનો જવાબ પણ અમારી સાથે અમે લોકોએ આપેલો છે. કદાચ સાચી પાર્લામેન્ટે એટલું સારું પરફોર્મ નહીં કર્યું એટલું અમે લોકોએ આજે સારું પરફોર્મ કર્યું છે. અને અમારા બધા જે લોકો ફ્રેન્ડ્સ છે, જે લોકો સાથે અમારી પાર્ટીમાં પણ છે અને ઓપોઝિશનમાં પણ છે, ઇવન સ્પીકર છે, એ લોકોએ બહુ જ સારું પરફોર્મ કર્યું છે. અને આવો એક્સપિરિયન્સ હું તો કહું બધા જ લાઈક જે લોકો બી આવતા ઓલામાં હશે, આવતા યર્સમાં, એ લોકોને પણ આવું કરો, આમ આવું કરો એવો મોકો એ લોકોને મળે.
કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.